Unique identification authority of India એ બાળકોના આધાર કાર્ડ અંગે એક મહત્વપૂર્ણ ફેરફાર કર્યો છે, જેનાથી લાખો માતા-પિતા સતર્ક થઈ જશે. નવા નિયમમાં કહેવામાં આવ્યું છે કે જે બાળકોનું આધાર કાર્ડ પાંચ વર્ષથી ઓછી ઉંમરે બનાવવામાં આવ્યું છે, તેમને સાત વર્ષની ઉંમર વટાવી ગયા પછી બાયોમેટ્રિક્સ અપડેટ કરવાની જરૂર પડશે. જો આ કરવામાં ના આવે તો તેમના આધારનું બાર અંકનું યુનિક આઈડી નિષ્ક્રિય થઈ શકે છે. uidai અનુસાર, બાળકોના બાયોમેટ્રિક્સ ડેટા, જેમ કે ફિંગરપ્રિન્ટ અને આઇરિસ, ની ચોકસાઈ અને માન્યતા જાળવવા માટે ફરજિયાત બાયોમેટ્રિક અપડેટ એમબીયુ ફરજિયાત છે. જો આ પ્રક્રિયા સાત વર્ષની ઉંમર પછી પણ પૂર્ણ ના થાય તો આધાર નંબરને અસ્થાયી રૂપે સસ્પેન્ડ કરી શકાય છે. uidai બાળકોના આધાર સાથે જોડાયેલા મોબાઈલ નંબર પર એસએમએસની ચેતવણી મોકલી રહ્યું છે, જેથી માતા-પિતા સમયસર એમબીયુ પ્રક્રિયા પૂર્ણ કરી શકે. જ્યારે બાળક પાંચ વર્ષથી ઓછું હોય, ત્યારે આધાર નોંધણી સમયે બાયોમેટ્રિક્સ વિગતો લેવામાં આવતી નથી. આધાર ફક્ત નામ, જન્મ તારીખ, લિંગ, સરનામું અને વાલીના દસ્તાવેજના આધારે જારી કરવામાં આવે છે. જ્યારે બાળક પાંચ વર્ષનું થાય છે, ત્યારે તેનો બાયોમેટ્રિક્સ ડેટા પહેલીવાર ફરજિયાતપણે અપડેટ કરવામાં આવે છે. આ અપડેટ કોઈપણ ચાર્જ વિના કરવામાં આવે છે. જો બાયોમેટ્રિક્સ અપડેટ સાત વર્ષની ઉંમર વટાવ્યા પછી કરવામાં આવે છે, તો uidai માર્ગદર્શિકા મુજબ રૂપિયા સોની ફી ચૂકવણી કરવી પડશે. તેથી સમયસર પ્રક્રિયા પૂર્ણ કરવી એ જ શ્રેષ્ઠ વિકલ્પ છે. આધાર કાર્ડ હવે બાળકો માટે પણ એક મહત્વપૂર્ણ ઓળખ દસ્તાવેજ બની ગયું છે. આ દ્વારા બાળકોને શાળા પ્રવેશ, શિષ્યવૃત્તિ, પ્રવેશ પરીક્ષાઓમાં અરજી અને અન્ય સરકારી સેવાઓના અવિરત લાભ મળે છે. uidai એ કહ્યું છે કે એકવાર બાયોમેટ્રિક્સ અપડેટ થઈ ગયા પછી આધાર કાર્ડની વિશ્વસનીયતા અને ઉપયોગિતા વધે છે, જે બાળકના જીવનમાં કોઈપણ સરકારી સુવિધા મેળવવામાં કોઈ અવરોધ ઊભો કરતું નથી.